શું આપનું નામ?
સંજયભાઈ જેઠવા.
શું કહેશો, કેટલા વર્ષથી બિઝનેસ કરો છો પાઘડીનો અને શું કઈ રીતના બનાવો છો અને કેવી મટીરિયલનું બનાવો છો?
હું પાંચ વર્ષથી આ પાઘડી બનાવું છું. સાફાનો બિઝનેસ છે અને સાફા મેં આવતા વર્ષે સાફો ચડાવેલો હતો. આ વખતે એમ થયું શ્રદ્ધાથી મારે પાઘડી બનાવીને ચડાવી છે મહાદેવને, ઈશ્વરીયા મહાદેવ.
કઈ રીતના વિચાર આવ્યો ને
અને મને એમ થયું કે આપણે આ છે, આપણે મહાદેવને શ્રદ્ધા છે અને એમ થયું કે આપણે આ બનાવી શકીએ તો આપણે પાઘડી આપણે અર્પણ કરવી જોઈએ.
કઈ રીતના અર્પણ કરવાના છો અને કેવી લાગણી છે અને શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે,
શ્રાવણ મહિનાના પહેલાં સોમવારે સવારે છ વાગે અર્પણ કરવાનો છે આરતીને સમયે.
કઈ રીતના અર્પણ કરવાના છો અને
ત્યાં છ વાગે આરતીને સમયે અર્પણ કરું છું.
આ તમને બનાવતા કેટલી વાર લાગે ને બનાવતા કેટલી વાર લાગે?
આ મારે બે દિવસ બનાવતા સમય થયો છે. ઓલરેડી પાઘડીની આ રિંગ બાવીસ ઇંચની હોય છે, પણ આપણે આમાં પિસ્તાલીસની રિંગ આપણે બનાવેલી છે ને એમાં પંદર મીટર કાપડ વાપરેલું છે.
આમાં શું શું આમાં ભેટ કરવામાં આવ્યું છે, શું શું ચડાવવામાં આવ્યું છે પાઘડીની અંદર?
પાઘડી અંદર મટીરિયલ બધું પીછા, બ્લોચ એ બધું, માળા બધી રીતે અંદર વાપરવામાં આવે છે.
અને શ્રાવણ મહિનો છે, મહાદેવ પર કેવું તમને શ્રદ્ધા છે, ઈશ્વરીય મહાદેવ પર
હું મહાદેવનો ભક્ત ભક્ત છું અને દર સોમવારે શ્રાવણ મહિનામાં અહીંથી બજરંગવાડીથી ચાલીને મહાદેવ, ઈશ્વરીય મહાદેવ ચાલીને જાય છે દસ વર્ષથી.
વિશ્વાસ કેવો છે તમને?
બહુ પૂરો પૂરો શ્રદ્ધાથી હું બહુ વિશ્વાસ પૂરો છે અને હું શ્રદ્ધાથી આ પાઘડી દર વર્ષે ચડાવું છું.
આ વખતે તમને એમ વિચાર કેમ કે સાફો ચડાવવો છે?
ગયા વર્ષે ચડાવ્યું એટલે આ વખતે આ વર્ષે એમ થયું કે આ વખતે આપણે જે આપણે જે બિઝનેસ કરીએ તો આ શ્રદ્ધાથી એક સાફો આપણે પાઘડી બનાવીને ચડાવવી જરૂરી છે.